અને મહત્વપૂર્ણ સમાચારો પર નજર કરીએ તો સુરતની સિવિલ હોસ્પિટલ ફરી એકવાર વિવાદમાં આવી છે. નવરાત્રી પર્વમાં માતાજીની નહીં પણ દુષ્કર્મ આરોપી આસારામની પૂજા આરતી કરવામાં આવી રહી છે. દુષ્કર્મી આસારામનો ફોટો મૂકીને અને પૂજા આરતી કરવામાં આવી છે. આસારામની ભક્તિમાં પીડિયાટ્રિશિયન જિગીશા પાટડિયા સહિતના સ્ટાફ લોકો લીન છે. દ્રશ્યો જેના સામે આવ્યા છે. સિવિલ હોસ્પિટલમાં અંધભક્તિની પરાકાષ્ઠા જોવા મળી છે. સિવિલ હોસ્પિટલના સ્ટેટ સેલ બિલ્ડિંગના ગેટ પર આ પૂજા કરવામાં આવી છે. નોંધનીય છે કે નર્સ સહિત સિક્યોરિટી સ્ટાફ પણ અંધભક્તિમાં લીન જોવા મળ્યા છે. આટલા મોટા પાયે પૂજા આરતી થઈ અને સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટને જાણ સુધા ન થઈ.
क्योंकि मेरा उतना पढ़ाई लिखाई नहीं है, इंग्लिश में भी होता है परमिशन। मेरा काम है सी एम ओ को मिलवा देना। जो इंचार्ज सी एम ओ यहाँ है उसको ऑफिस में बात मैंने भेजा कि हम बोले फूल वितरण के लिए आए हैं लोग। उन्होंने देखा ठीक है, बोले बांटने देना है, उन्होंने रखा है यहाँ। फिर बोले थोड़ा पूजा करना है, तो हम बोले पूजा करना है तो हमको ऐसा कि नवरात्रि का पहला दिन है, कोई पूजा करते होंगे। तो फिर जिगीसा मैडम को भी लेके आया कि आपके यहाँ से ही मुहूर्त करना है। जिगीसा मैडम आई, वो इंचार्ज है, हेड है, उसके सामने मैं कुछ बोल नहीं सकता हूँ। और उन्होंने पहले थोड़ा आरती किया, फिर जब देखा हमने कि ये तो फोटो तो आसाराम का है, तो मैंने आगे हमारे इंचार्ज को बताया, हमने सब सब गलत हो रहा है इधर। तो इंचार्ज ने आगे सुप्रिटेंडेंट को बताया, फिर वो सब रुकवाया, उनको भगाया यहाँ से कि भाई ऐसा नहीं हो सकता यहाँ।
ગઈકાલે હું બહાર હતો, તે દરમિયાન સરકારી કામે જ બહાર હતો. તે દરમિયાન મારા સિક્યુરિટી ઓફિસર તરફથી ફોન આવ્યો કે અહીંયા કોઈ આસારામનો ફોટો મૂકીને આરતી કરી રહ્યા છે. એટલે મેં તાત્કાલિક તાત્કાલિક બંધ કરાવ્યું અને તાત્કાલિક બંધ કરાવ્યું અને ડૉક્ટર ભરત પટેલ મારા સાથી છે, એને તાત્કાલિક મોકલીને બધું જ હટાવી લેવામાં આવ્યું, બધું બંધ કરી દેવામાં આવ્યું અને ફરજ પરના ત્યાંના સિક્યુરિટી ઓફિસ સિક્યુરિટી ગાર્ડ છે તેને પણ હટાવવામાં આવ્યા અને જે ક્લાસ ફોર કર્મચારી દ્વારા આ પ્રકારની ફ્રૂટ વિતરણની વાત હતી એને પણ હટાવી દેવામાં આવી છે.
વધુ માહિતી સાથે સંવાદદાતા દિવેશ પરમાર જોડાયા છે. દિવેશ, આ વિડીયો સામે આવ્યો છે, શું વધુ માહિતી હાલ સામે આવી છે? નવરાત્રીના સમયમાં દુષ્કર્મી આશારામનો ફોટો મૂકી અને પૂજા અર્ચના થઈ રહી છે.
બિલકુલ, જે પ્રકારે સિવિલ હોસ્પિટલ જે છે તે સતત ને સતત વિવાદમાં રહેતી હોય છે, ત્યારે ફરી એક વખત વિવાદ સામે આવ્યો છે. આ વખતે જે પ્રકારે નવરાત્રીની શરૂઆત થઈ છે ને ત્યારે આસારામનો ફોટો મૂકી અને તેમની પૂજા અર્ચના કરવામાં આવી. પૂજા અર્ચના તો કરાય, પણ એટલું જ નહીં, પણ આ પૂજા અર્ચનામાં ડોક્ટરો પણ જોડાયા હતા. એટલે કહી શકાય કે ખૂબ જ ગંભીર પ્રકારની આ વાત છે. અને હાલ આ સમગ્ર મામલો જ્યારે વિડીયો સામે આવ્યો ત્યારે તમામ જે સિવિલનો સ્ટાફ છે તે આખી વાતને દબાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. એટલું જ નહીં, આ આખી ઘટનામાં સિવિલના તબીબ પણ જોડાયા હતા. પીડિયાટ્રિક હેડ જે છે ડિપાર્ટમેન્ટના જિગીશા પાટડિયા સહિતના લોકો આ પૂજામાં જોડાયા હતા. અને સ્પષ્ટ જોઈ શકાય છે કે આસારામના ફોટાની પૂજા અર્ચના કરવામાં આવી રહી છે, કારણ કે જે પ્રકારે આસારામ છે દુષ્કર્મનો આરોપી છે, પરંતુ ફ્રૂટ વેચવાના બહાને ક્યાંય ને ક્યાંય આસારામની પૂજા અર્ચના કરવામાં આવી છે. અને હાલ આખો મામલો એક બાદ એકની માથે ખો આપવામાં આવી રહ્યો છે અને આ સમગ્ર મામલે હાલ જે પ્રકારે કહી શકાય કે નાના કર્મચારીઓ એટલે કે વર્ગ ચારના કર્મચારી સિક્યુરિટી ગાર્ડનો આ સમગ્ર મામલે ભોગ લેવાયો છે. કારણ કે જો સિક્યુરિટી ગાર્ડને આખી જાણ હતી, પરંતુ ક્યાંય ને ક્યાંય તબીબો દ્વારા અને જે ઉપરી અધિકારીઓ છે તેમના દ્વારા આખી પરમિશન આપવામાં આવી હતી, પરંતુ આ સમગ્ર મામલે હવે અધિકારીઓ છટકી રહ્યા છે અને સિક્યુરિટી ગાર્ડનો છે તે ભોગ લેવામાં આવ્યો છે અને તેમાં બે સિક્યુરિટી ગાર્ડ જે છે તેમને ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે.
બિલકુલ દિવેશ, આટલી મોટી સંખ્યામાં લોકો જોડાયા હોય એટલે પ્રી પ્લાનિંગ હોય, સિવિલના અધિકારીઓનું શું કહેવું છે આ બાબતે?
જી બિલકુલ, સિવિલના અધિકારીઓ છે તે એકની પર એક ખો આપી રહ્યા હોય તે પ્રકારની આખી વાતો સામે આવી રહી છે. જે પ્રકારે આમાં ડોક્ટરો જોડાયા હતા ત્યારે સિવિલના તબીબો અને સિવિલના જે આરએમઓ છે તે પણ જણાવી રહ્યા છે કે આખી વાતની તેમને પણ ખ્યાલ નથી. એટલે આખી એટલી મોટી ઘટના થઈ ગઈ છે. જે પ્રકારે આરતી ચાલી છે તે આરતી એક બે મિનિટ નહીં પરંતુ દસ થી પંદર મિનિટ જેટલી આરતી ચાલી હતી.
જી
તે દરમિયાન એટલા લોકો ત્યાં જમા થઈ ગયા હતા, અંદાજિત પચાસ થી પણ વધારે લોકો જોડાયા હતા અને તેમાં વીડિયો સામે આવ્યો હતો અને સ્પષ્ટ ડોક્ટરો પણ તેમાં જોવા મળ્યા હતા.
જી
પરંતુ એકની રહ્યા છે અને તમામ મામલે ક્યાંય ને ક્યાંય તંત્ર જે છે તે હાલ પોતાનો બચાવ છે તે કરી રહ્યું છે.
ઠીક છે. જી
જી.
બિલકુલ દિવેશ, આભાર સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.